નર્મદા જિલ્લાના તિલકવાડા ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે કૌશલ્ય થકી રોજગારી અને સ્વરોજગારી મેળવી શકાય એ હેતુને ધ્યાનમાં રાખી અલગ અલગ કોર્સમાં પ્રવેશ માટેના ફોર્મ ભરાઈ રહ્યા છે. Story report by Paresh Pandya, Tilakwada.
નમસ્કાર. આઈટીઆઈ તિલકવાડા ખાતે પ્રવેશ સત્ર બે હજાર પચીસ અંતર્ગત પ્ર- પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. ત્રીસ જૂન તેની છેલ્લી તારીખ છે. તો આજે જ તિલકવાડા તાલુકા તેમજ તાલુકાની આસપાસના વિસ્તારોના જે પણ અ, છોકરાઓ ધોરણ દસ પાસ હોય, બાર પાસ હોય કે પછી ધોરણ દસમાં ફેલ હોય, નપાસ હોય, તેવા છોકરાઓ માટે સુવર્ણ તક છે આઈટીઆઈમાં જોડાવાની. આજના અત્યારના જમાનામાં ટેકનિકલ યુગમાં ઘણા અ, ઘણી સ્કિલની જરૂર પડે છે. તો એ સ્કિલ ક્યાંથી મળે? તો કે આઈટીઆઈ તિલકવાડા ખાતે મળે, આઈટીઆઈ ખાતે મળે. તો અ, ન- અ, તમારી નજીકની આઈટીઆઈ એટલે આપણા તિલકવાડા તાલુકાની આઈટીઆઈમાં તમે એડમિશન લો અને પોતાની મનગમતો ટ્રેડ, જેમ કે અહીંયા કુલ સાત ટ્રેડ છે. એમડી છે, કોપા છે, ફિટર છે, વેલ્ડર છે, ડીઝલ મિકેનિક છે, પછી વાયરમેન ઇલેક્ટ્રિશિયન છે, જેવા ટ્રેડોમાં એડમિશન લઈને તમારી પોતાનું ભવિષ્ય અ, બનાવો. જેમ કે વાયરમેન ઇલેક્ટ્રિશિયનમાં એડમિશન લઈને આપણા જ વિસ્તારના ઘણા છોકરાઓ લાઇનમેનમાં કારકિર્દી બનાવી ચૂકેલા છે. ઘણા છોકરાઓ ફિટર છે, વેલ્ડર છે, એ જેમાં એડમિશન લઈને સારી એવી સ્કિલ શીખીને પ્રાઇવેટ કંપનીઓમાં પોતાનું ભવિષ્ય બનાવી ચૂક્યા છે. અને કોપા જેવી અ, કોપા હોય કે પછી ટુ વ્હીલર ઓટો રિપેરર હોય તો પોતાનું પણ બિઝનેસ ધંધો ખોલી શકે છે, ચાલુ કરી શકે છે. તો આજે જ તમે અ, નજીકની પોતાની નજીકની આઈટીઆઈ, અહીંયા તિલકવાડા તાલુકા, પછી ગરુડેશ્વર અને નસવાડી તાલુકાના ઘણા ખરા છોકરાઓ, સંખેડા તાલુકાના પણ ઘણા બધા છોકરાઓ તિલકવાડા ખાતે અ, ફોર્મ ભરે છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસ છે.
આપણું નામ?
મારું નામ અર્પણ સગર છે. હું એક સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર છું આઈટીઆઈ તિલકવાડા ખાતે.